બાળકીએ છેડતી કરનારના હાથે બચકું ભરી બચાવ કર્યો. 8 અને 5 વર્ષની બાળકીઓને ચોકલેટ આપવાના બહાને રૂમમાં લઈ જઈ 40 વર્ષીય આરોપી અડપલા કર્યા, અટકાયત. આરોપીને સંતાનમાં એક દીકરી અને એક દીકરો. આ અંગેની પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ આ ઘટના શુક્રવારે બપોરે અંદાજે 2 વાગે ઘટી હતી. આરોપી વિજય રાઠોડે પોતે છૂટક મજૂરી કરે છે અને પત્ની, દીકરા અને દીકરી સાથે રહે છે. આરોપીની શેરીમાં રહેતા પરિવારને એક 5 વર્ષની દીકરી છે અને 8 વર્ષની એક બાળકી અમદાવાદથી વેકેશનમાં મામાના ઘરે આવી હતી. આરોપીએ આ બંને દીકરીને ચોકલેટ આપવાની લાલચ આપી હતી અને પોતાના રૂમમાં બોલાવી હતી. છેડછાડ શરૂ કરતા જ 8 વર્ષની બાળકીનો પ્રતિસાદ. અહીં આરોપી વિજય રાઠોડે રૂમમાં બંને દીકરીઓ સાથે અડપલા કરવાનું શરૂ કર્યું હતું, ત્યારે 8 વર્ષની દીકરીએ ડર્યા વગર વિજયના હાથમાં જોરદાર બચકું મારી દીધું હતું. આ અચાનક હુમલાથી આરોપી છકી ઉઠ્યો. તેણે બાળકીને છોડી દીધી હતી, જેનો ફાયદો ઉઠાવી બંને દીકરી ત્યાંથી તાત્કાલિક ભાગી છૂટી હતી. રડતા અવાજે વાત સાંભળી માતા પિતા ચોંકી ઉઠ્યા. બાળકીઓ રડતી પોતાના માતા પિતાને મળવા દોડી હતી. બાળકીના મુખેથી સમગ્ર હકીકત સાંભળતા માતા પિતા દંગ રહી ગયા હતા. તેમણે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના અડાજણ પોલીસ સ્ટેશન પહોંચીને વિગતવાર લેખિત ફરિયાદ નોંધાવી હતી. અડાજણ પોલીસ ત્વરિત હરકતમાં આવી અને આરોપી વિજયને તેના ઘરની આસપાસથી ઝડપી લીધો હતો. આરોપી સામે પોક્સો, છેડતી સહિતની કલમો હેઠળ ગુનો દાખલ. આ અંગે ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું હતું કે અડાજણ પોલીસ મથકમાં પોક્સો અને છેડતી સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. બે નાની બાળકી સાથે છેડતી કરનાર આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરાઈ હતી.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ગઈકાલે છેડતીનો અને પોક્સોની કલમ સાથેનો ગુનો નોંધવામાં આવેલો છે. બનાવમાં બે નાની દીકરીઓ છે, 9 અને 10 વર્ષની. એમની વિજય રાઠોડ કરીને જે આરોપી છે, જેની ઉંમર 40 વર્ષ છે અને એમના ઘરની પાસે જ રહે છે, એના દ્વારા છેડતી કર્યાની વિગત જણાઈ આવેલી, જે આધારે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી છે હાલમાં કોઈ પ્રવૃત્તિ કરતો નતો, પહેલા ઘરકામ ને મજૂરીનું કામ કરતો હતો. હાલમાં આરોપીને ડિટેન કરવામાં આવેલો છે અને તપાસની આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સર, કેટલી ગંભીર બાબત, લોકો શું સાવચેતી માતા પિતા રાખવી જોઈએ?
આમાં જે ધ્યાન રાખવાનું એ છે કે આરોપી છે એને ચોકલેટ આપવાનું કહી અને બંને દીકરીઓ છે એના ઘરે, પોતાના ઘરે લઈ ગયેલો હતો. આથી દરેક જે વાલી છે એમણે પણ પોતાના બાળકોને આ બાબતે સમજ કરવી જોઈએ કે આવી કોઈ લાલચ આપીને આપણને કોઈ વ્યક્તિ કહે તો એની સાથે દોરાવવું નહીં જોઈએ.